નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડું સક્રિય છે, ત્યારે ગુજરાત પરથી ખતરો ટળ્યો કે નહીં, કે ચક્રવાત ક્યાં પહોંચ્યો અને કઈ દિશામાં આગળ વધશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતના દરિયાકાંઠા નજીક આકાર પામેલું શક્તિ વાવાઝોડું ઓમાન તરફ આગળ વધી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગના બુલેટિન અનુસાર તીવ્ર ચક્રવાતી વાવાઝોડું હાલમાં અરબી સમુદ્રના ઉત્તર પશ્ચિમ ભાગમાં સક્રિય છે. પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સવારે આઠને ત્રીસ વાગ્યે નોંધાયેલું આ વાવાઝોડું સત્તર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે. ઓમાનના રાસ અલ હદનીથી વીસ કિલોમીટર દક્ષિણ પૂર્વમાં અને ગુજરાતના નલિયાથી આઠસો વીસ કિલોમીટર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમમાં કેન્દ્રિત છે અને છ ઓક્ટોબર સુધીમાં પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશામાં ફરી આગળ વધીને નબળું પડવાની સંભાવના છે. વાવાઝોડાની વર્તમાન સ્થિતિ વિશે વાત કરીએ તો ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્રમાં શક્તિ નામનું તીવ્ર ચક્રવાતી વાવાઝોડું સક્રિય થયું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર છેલ્લા છ કલાક દરમિયાન શક્તિ અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. વાવાઝોડાની સંભવિત દિશા અને તીવ્રતા વિશે વાત કરીએ તો હવામાન વિભાગના અનુમાન મુજબ શક્તિ છ ઓક્ટોબરથી સવાર સુધી પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશામાં ગતિ કરતું રહેશે અને ધીરે ધીરે નબળું પડશે. ત્યારબાદ તે ફરી આગળ વધશે અને પશ્ચિમ અને મધ્ય તરફ નજીકના ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર લગભગ પૂર્વ દિશામાં આગળ વધશે. આ પ્રક્રિયા દરમિયાન તેની તીવ્રતામાં વધુ ઘટાડો થવાની સંભાવના છે. તે ધીરે ધીરે નબળું પડીને વિખરાઈ જશે અને આ ચક્રવાતી તોફાન મુખ્યત્વે અરબી સમુદ્રના ખુલ્લા વિસ્તારોમાં સક્રિય હોવાથી ગુજરાતના કિનારાઓ પર તેની સીધી અને ગંભીર અસરની સંભાવના ઓછી છે. જોકે તેની ગતિવિધિઓ પર સતત નજર રાખવામાં આવી રહી છે. મિત્રો, સાથે જ પવનની ગતિ અંગે ચેતવણી વિશે વાત કરીએ તો હવામાન વિભાગે પવનની ગતિ અંગે ચેતવણી જાહેર કરી છે. પાંચ ઓક્ટોબરની સવાર સુધી ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર અને નજીકના ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં એકસો દસથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એકસો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પવન ફૂંકાઈ શકે છે. છ ઓક્ટોબરની સવાર સુધીમાં પવનની ગતિ એંસીથી નેવું કિલોમીટર પ્રતિ કલાકથી સો કિલોમીટર પ્રતિ કલાક સુધી અને સાત ઓક્ટોબરની સવાર સુધીમાં સાહીઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની થી એંસી કિલોમીટર પ્રતિ કલાક સુધી ઘટી જવાની સંભાવના રહેલી છે.
આ પરિસ્થિતિમાં ધ્યાનમાં રાખીને માછીમારોને સાત ઓક્ટોબર સુધી ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્ર, ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર અને મધ્ય અરબી સમુદ્રના નજીકના વિસ્તારો તેમજ ઉત્તર અને ગુજરાતમાં, ઉત્તર મહારાષ્ટ્ર અને પાકિસ્તાનમાં દરિયાકાંઠે દરિયામાં ન જવાની સખત મનાઈ આપવામાં આવી છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.